વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે, વેચવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર વનરાજભાઈને વેચવાનું છે સ્વરાજ સાતસો તેત્રીસ એફ ઈ. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તાત્કાલિક વેચવાનું છે, પૈસાની જરૂર છે એટલે. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું વાયરિંગ કમ્પ્લેટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત એક લાખ ચાલીસ હજાર રાખવામાં આવી છે, જે અંદાજિત છે. હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ખેડા, તાલુકો કપડવંજ અને લડુજીના મુવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈના નેવું એક બાસઠવાળા નંબર પર કોલ કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. જોન ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. જોન ડિયર પચાસ એકતાલીસ, બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અગિયાર બારના મોડલનું ટ્રેક્ટર છે. Company fitting engine, gear hydraulic બધું પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારું સારા જોવા મળશે. ખેડૂત મિત્રનું સાચવેલું આ વન ઓનર ઘરઘરાવ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર તેરના રિમોટ જોવા મળશે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, જેનું કન્ડિશન સારું છે. નવા રિમોટ તેરના ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. અને કિંમતની વાત કરું, ટ્રેક્ટરની કિંમત બે લાખ ચાલીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી જોન્ડિયર ટ્રેક્ટરની ખરીદી. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, જેના ઓનર છે કિશોરભાઈ. સિલ્વર કલરમાં ટ્રેક્ટર આઈસર ત્રણસો અડસઠ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ પીસ છે, કંપની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલની વાત કરું, બે હજાર સોળ સત્તરના મોડલનું ઘરઘરાવ tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, આખું ઓરિજિનલ પીસ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટ્રેક્ટર આખું ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કિશોરભાઈનો કોન્ટેક કરો પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોતા રહેવાનો છે અને વિડીયો જોઈ અને તમે ટ્રેક્ટર લેવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ, આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી અને ગામ તમને વિઠ્ઠલપુર ખંભાળિયા જોવા મળશે. કિશોરભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈના નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર કોલ કરી કિશોરભાઈનું ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે, બંને આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ, કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાંત્રીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને બે હજાર એકવીસના મોડેલનું છે, એપ્રિલ મહિનો છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ઓરિજિનલ આખું કંપની પીસ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર અને ટ્રેક્ટર પાવર સ્ટેરિંગવાળું જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, એક રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. સેટ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર માત્ર અઢારસો અડસઠ કલાક જ ચાલેલું છે. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં આખા જોવા મળશે ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. સાથે ટ્રેલર આપવાનું છે. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ખોડિયા ટ્રેલર વેચવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર સડો જોવા નહીં મળે. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, બંને વસ્તુ તમે ક્લિયર કટ જોઈ શકો છો. સો ફૂટનું ટ્રેલર જોવા મળશે, ખોડિયા ટ્રેલર. કિંમત ટ્રેક્ટર અને ટ્રેલરની છ લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને ગોરાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત એંસીવાળા નંબર પર કોલ કરી tractor trailer. Massey tractor વેચવાનું છે, મેસી બાઉતેર પચાસ, જેમના ઓનર છે પતુભાઈ. મોડલની વાત કરું, બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
ટાયરનું કન્ડિશન પણ સારું જ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, power steering, company fitting, company condition, total જવાબદારી. ટ્રેક્ટરની કિંમત અંદાજિત ચાર લાખ એકતાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને દુદાણા ગામે જોવા મળશે, બગદાણાની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત સુડતાલીસ અથવા સત્તાણું બે એકત્રીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ. મોડલની વાત કરું, ઓગણીસો પંચાણુંના મોડલનું ટ્રેક્ટર છે અને એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર અને કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરનું કન્ડિશન રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ટોટલ ડિટેલ મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે અને આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બોનટ નવું નાખેલું છે અને ઓટોમેટિક હુકવાળું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટાયરનું કન્ડિશન સારું, પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની સાથે ઓરણી પણ આપવાની છે, ઓરણી પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ભૂમિ કંપનીની આ ઓરણી જોવા મળશે, સારી એવી ઓરણી છે, સડો નથી, કોઈ પણ પ્રકારનો ઓરણીમાં પણ ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર ઓરણી પર તમે જોઈને લઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત એંસી હજાર અંદાજિત રાખવામાં આવી છે અને આ ભૂમિ કંપનીની ઓરણીની કિંમત અઠ્યાવીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. બંને વસ્તુ એકી સાથે લેશો તો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કંટાળા ગામે જોવા મળશે. એકી સાથે પણ બંને વસ્તુ લઈ શકો છો અને અલગ અલગ પણ લઈ શકો છો.
બંને વસ્તુ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. બ્યાસી ત્રણ અઠ્યાસીવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓરણી લઈ શકો છો. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર અને સિમ્પસન એન્જિનમાં જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આખું original tractor, engine powerful, company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, દાદુભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. પતુભાઈનો કોન્ટેક કરો, આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ ન્યૂ કન્ડિશન છે, નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત ત્રણ લાખ અને એકતાલીસ હજાર રાખવામાં આવી છે, જે અંદાજિત છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને દુદાણા ગામે જોવા મળશે, બગદાણાની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પત્તુભાઈ નામ નવ્વાણું સાત સુડતાલીસ અથવા સત્તાણું બે એકત્રીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કેપ્ટન મિની ટ્રેક્ટર છે, કેપ્ટન છવ્વીસો ડીઆઈ. આ ટ્રેક્ટર મેરુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અને આ ટ્રેક્ટર પાર્સિંગવાળું જોવા મળશે. નંબર પ્લેટવાળું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. બે હજાર દસના મોડલનું, engine powerful, gear hydraulic complete, tractor અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર આખું ચેક કરીને લઈ શકો છો. મેરુભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર પચાસ હજાર રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને તમને જસદણ ગામે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે મેરુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈના નવ્વાણું સાત એંસી વાળા નંબર પર કોલ કરી મિની ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.